તો હાલો દોસ્તો, જય માતાજી, જય મા મોગલ. તો કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, અત્યારે અમે આવ્યા છે સાણા ડુંગર. તો મિત્રો, અહીંયા મંદિર આવ્યું છે ઉપર ના મોમાઈ માનું, મોમાઈ માતાજીનું અને ભૂતળા દાદાનું મંદિર છે. તો ચાલો તમને આડી દર્શન કરાવું, તો બન્યા રહેજો આ વિડીયોમાં. તો મિત્રો, આ છે ભૂતળા દાદાનું મંદિર. અહીંયા જો તમે જો, સાણા સાણાવાળા ભૂતળા દાદાનું મંદિર છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, અહીંયા મોમાઈમાનું મંદિર છે, તમે જોઈ શકો છો. અહીંયા નગારું ને આરતી થાય ત્યાં જો નગારું ને બધું વાગતું હોય છે. અહીંયા મહાદેવનું મંદિર છે, તમે જોઈ શકો છો. હનુમાન દાદા છે અહીંયા. તો મિત્રો, આ છે મોમાઈ માતાજીનું મંદિર. હું તમને અંદરથી પણ બતાડું, તમે પણ દર્શન કરી લો. તમે જોઈ શકો છો અહીંયા મોહન મોહ. અમે મોમાઈ માનાને દર્શન કરી લીધા છે. તો હવે અમે આગળ આવ્યા છે. આ ગુફાઓ તમે જોવો ખાલી, આ પેલાના લોકોએ જો ગુફાઓ કેવી બનાવી હતી જો છે ને, આવી અનેક છે. અહીંયા ગંધારી હોલ પણ આવેલો છે ને અહીંયા પાણીના ટાંકા પણ આવેલા છે આગળ, એ પણ તમને આગળ હું બતાડીશ. તો આ બન્યા રહેજો આ વિડીયોમાં. અમારા મિત્રો અહીંયા જો બધા ફોટોશૂટ કરી રહ્યા છે. અમારા મિત્રો અહીંયા ફોટા વાળે જો, આ અમારા ફોટોગ્રાફર છે આમ જો જીગા બાપુ. હે અરે કાંઈ ઘટે નહીં, એકડો એકડો. તો મિત્રો, આ છે ગુફા ને આ ગુફાનું નામ ગંધારીયો મોલ તરીકે ઓળખવામાં આવે છે, તમે જોઈ શકો છો. એટલે આમાં જો અત્યારે આમાં બધું સીસી વાણી ને બધું હોય. તો મિત્રો, અત્યારે અમે આ બધું જોઈ લીધું છે. કેવું લાગ્યું તમારે આ બધું? હે અહીંયા હે આપણાથી બને આવી ગુફાઓને કઈ?
મજા આવી ગઈ હો ભાઈ ગુફાઓ જોવાની.
હે આ પેલા લોકો કઈ રીતે બને હોય કા આપણે ત્યાં કોતર કામ.
નાય હો ભાઈ, કોતર કામ કરી કરીને સીણીની હથોડી વેલ બનાવેલ છે આ બધી.
હા જો. તો મિત્રો, અત્યારે ફાઇનલી માથે ચડી ગયા છે. પણ અહીંથી તમને તળાવ ને બળાવ ને જોઈએ આપણે બધા. અહીંયા એક આ મંદિર છે. તો મિત્રો, અહીંયા બધા અમારા દોસ્તારોએ ફોટા ને બોટા પાડી લીધા. હજી જો, હજી આ ફોટા તો કોઈ ધરાતા જ નહીં, જો હજી પાડે જ ને. તો મિત્રો, હવે અમે જઈએ છીએ હેઠા ઉતરીએ ને હવે તમને આ હવે મિત્રો અમે છે ને અહીંયા જઈએ છીએ આ ડુંગર ઉપર. તો બંને રહેજો. અમે જો સામે દર્શન.
વાલું છે, વાલું છે.
આલુ છે. અરે વાહ, એ તમે બા જમાવટ કરી હો. આ સોકડી બબલાને તમે થાવ. મનીષભાઈ, તમે શું તોડો છો?
ટરમેટી વેફર.
અરે હું વાત છે, વાટકી.
વાટકી.
વાહ, એ એટલે અમારે દેયો કે નહીં?
ટરમેટી વાટકી હો ભાઈ.
હે તો મિત્રો તમારે ખાવા હોય તો વહી આવો અહીંયા, પછી કેતા નહીં આ લાડુ જ પડવે.
હા હો, આવી જ જાવ. કીધું નહીં.
હા, હે આનંદ ડુંગરે વહી આવો તમે.
આનંદ ડુંગર હો મિત્રો, નગર ઘેર આવીને ઉપતા ઘેર નો મળે.
હા, ઘેર આવીને કેતા નહીં, અગર ઘેર આવીને કહે તો હાલો ખાવા અમારે લાવો અમારે હાટાનું, તમે કઈ આપ્યું નહીં. આમ જો, આમ તો જો મહેફિલ જે આવી હોવી જોઈએ અમારે ગાંડી ગીરમાં.
હા,
કેમ છે બધા હાવજુ જો.
ગાડી ગીર.
મોજ.
અરે વાહ મનીષભાઈ વાહ.
ફૂલ મોજ હો.
અત્યારે અમે સાણા ડુંગરે આવ્યા છીએ. અમારા અમારા માણસો જો બબલાને તમે જો, આ કાંઈક ભાગી નહીં જતો ભાઈ.
એ આ ભાગી નો જાય લઈને.
હા ભાઈ બબલાને જો આમ છોડાવું ને કઈ ઘટે જ નહીં, મોજ હે
તો મિત્રો, અમારા અક્ષયભાઈ જો મિક્સ કરે છે બધા બબલા.
ખાવું હોય તો આવી જ જાવ.
મોજ. તમારે પણ ખાવી હોય તો વહી આવો સાણા ડુંગર ઉપર.
જો વિપુલભાઈ જોઈ લાવ સોડા.
તો મિત્રો આ છે હાથીની ગુફા. અહીંયા હાથીને ને બધા બાંધતા, આ તમે જોઈ શકો છો. આ જો આમાં કેટલા ત્રણ પિલર તો પડી ગયા છે,
ચાર પડી ગયા, ચાર એક અહીંયા ખૂણામાં.
ચાર પડી ગયા, એક અહીંયા ખૂણામાં છે. તમે જો આ ડેન્જર અવસ્થામાં આ ગુફા બની ગઈ છે અત્યારે, તમે જોઈ શકો છો.
આ પેલાના માણસો કઈ રીતે બનાવી હોય આ ગુફા એવડી મોટી?
અમારા માણ હા હા આ ગુફા તમે જો કેવડી અંધારું છે એમાં, તમે જોઈ શકો છો. ગુફા તો જો આ કોતરેલી છે, સ્પેશિયલ ડુંગરમાં કોતરેલી છે આ ગુફા.
આ તમે જો ખાલી આ ગુફાને તમે.